સુરતમાં કોંગ્રેસ દ્વારા વિશાળ જનાક્રોશ રેલી. સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વિશાળ રેલી યોજાઈ. આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને ધ્યાનમાં લઈ કોંગ્રેસ દ્વારા જનાક્રોશ રેલી. રેલીમાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ રેલીમાં જોડાયા. એઆઈસીસીના મહામંત્રી તથા જીપીસીસીના પ્રભારી મુકુલ વાસનિકજી, પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા, વિધાનસભામાં વિપક્ષ નેતા ડોક્ટર તુષાર ચૌધરી રહ્યા ઉપસ્થિત. કોંગ્રેસ જનાક્રોશ રેલીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કોર્પોરેટરો અને કાર્યકર્તાઓ જોડાયા. રેલી કતારગામ દરવાજાથી પ્રસ્થાન થઈ સુરત મહાનગરપાલિકા ખાતે પૂર્ણ થઈ. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરતથી.
किसी ने कहा था कि शहीदों के वतन की कब्र से ये आवाज आई, वहीं मिले हमसे आकर जो अपनी जान पर खेले हैं। उधर दुनिया की राहत है, इधर लुत्फ शहादत है। ये सौदा है तेरे आगे, तू जो चाहे वही ले ले। जिस तरह की लूट, जिस तरह का भ्रष्टाचार पिछले सालों में गुजरात में और पूरे मुल्क में पनप रहा है, ये हमने सबने भली भांति देखा है। दो हज़ार चौदह के चुनाव में यहीं से एक नेता भारत के राजनीति के क्षितिज पर उठ रहा था। रोज किसी ना किसी को कोई ना कोई वादा करता था और ऐसा महसूस कराता था कि जादूगर की तरह एक छड़ी निकालकर तमाम समस्याओं का हल कर देगा। लेकिन इतने साल बीतने के बाद ये पता चला ये नेता नहीं, ये तो अभिनेता है। अभिनेता भी दो तरह के होते हैं, कोई तो।
તમારો જવાબ હામાં હોય તો જોરથી હા બોલજો ને હાથ ઊંચો કરજો. પૂછું ને? મંચ પર બિરાજમાન આપણા તમામ આગેવાનો અને આપ સૌ સુરત કોંગ્રેસના તમામ કાર્યકર ભાઈઓ, બહેનો અને સાથીઓ, તમને જે પૂછવા છે પ્રશ્નોની શરૂઆત કરું. મોંઘવારી વધી છે? હજુ અડધા હાથ ઊંચો નથી કરતા, એટલે જેમ ના વધી હોય તો વાંધો નહીં. મોંઘવારી વધી છે? ભ્રષ્ટાચાર વધ્યો છે? શિક્ષણ મોંઘું થયું છે? લારી ગલ્લા પાથરણા વાળા જોડેથી પોલીસ ને કોર્પોરેશન હપ્તા લે છે? દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર થાય છે. દવાખાના મોંઘા થયા છે. દારૂ ને ડ્રગ્સ ની બધી વધી છે. દારૂ વાળા જોડેથી, રિક્ષા વાળા જોડેથી, બધી જ જગ્યાએથી પોલીસ વાળા હપ્તા લે છે.
કોર્પોરેશનમાં ટેક્સ વધ્યો છે? આવું પ્રશ્નો પૂછું તો હજુ એક હજાર પ્રશ્નોમાં હા બોલો એમ છો. અને એટલા માટે આ જનાક્રોશ યાત્રા છે. અત્યારે કોઈ ચૂંટણી પણ નથી, કોઈના મત પણ નથી લેવાના, કોઈ સરકાર પણ બદલવાની નથી, પણ આ સુરત શહેરના લોકોની જે તકલીફો છે, જે પીડા છે, જે દર્દ છે, જે ફરિયાદ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોર્પોરેશન સુધીની આ પદયાત્રા આપણે કરવા જઈ રહ્યા છે. કમિશનરે પાંચ વાગ્યાનો ટાઈમ આપ્યો છે, એટલે કોઈ વધારે સમય નહીં લેતા તમને બધાને કહું છું કે આજે તો આ શરૂઆત કરી છે. સુરત શહેરના ત્રીસે ત્રીસ વોર્ડમાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો જઈશું, દરેક વોર્ડના લોકોના પ્રશ્નો સાંભળીશું, એમની ફરિયાદો છે, એમની તકલીફો છે, સમસ્યાઓ છે, એને લઈને દરેક વોર્ડમાં પદયાત્રા કરીશું. આ સરકારનો ભ્રષ્ટાચાર, આ સરકારની પોલ ખુલ્લી પાડીશું અને સમય આવે ત્યારે જેમ હમણાં વોટ ચોરી પકડી ગઈ છે, એ વોટ ચોરોને સમય આવે ત્યારે ઘરમાંથી બહાર કાઢીને રસ્તા પર દોડાવીશું. એ સંકલ્પ સાથે.